નમસ્કાર મિત્રો, અત્યારે સુરતની અંદર કિરણ ચોક વિસ્તારની અંદર આ ભાઈ અત્યારમાં સરિયા ગાડીને ફિટ કરી રહ્યા છે. તો દરેક મિત્રોને સરિયા ગાડીની અંદર નખાવી દેવા જોઈએ. ભાઈ, કેટલાક લોકો આવે છે સરિયા નખાવા માટે?
વધારે આવે છે, રોજના 100-150 માણસ આવે છે બતાવવા માટે. પૈસા સામું કોઈ જોતા નથી હવે. કે દવાખાનાવાળાને 1.5-2 લાખ રૂપિયા આપવા એના કરતાં 50 રૂપિયા સરિયો બાંધીને આપી દેવા સારું, તો ગરીબ માણસનું બી સારું થાય અને અમારું બી સારું થાય.
આ આપણે Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનની ગાડીમાં સરિયો અત્યારે નખાઈ દીધેલો છે અને લોકો જે જઈ રહ્યા છે ને, તમે જુઓ, સરિયા વગરના જ જઈ રહ્યા છે. એટલે આ બધા લોકો સુધી આ વિડીયોને શેર કરવા વિનંતી કે જેથી કરીને આ બધા સરિયા નખાવી દે. પછી કેવું છે, દોરી અડી જાય ને તો માણસની અંદરથી એક ગાગર લોહી ગપ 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 નીકળી જતું હોય છે અને પછી બહેનોને કાંઈ કારણ વગર વિધવા થવું પડતું હોય છે ને વિધવા સહાય લેવા માટે ક્યાંય કીટ લેવા માટે જાય ને તો ત્રણ પેઢીના બધા પુરાવા આપવા પડતા હોય છે, ત્યારે એને વિધવા કીટ મળતી હોય છે. તો બહેનો કાંઈ કોઈ એના હસબન્ડનું મૃત્યુ નથી કરી નાખતા, પણ હાથે કરીને તમાકુન, માવાન, ગુટખાન ખાઈ ખાઈને માણસો ટપોટપ મરી રહ્યા છે, કેન્સરનો ભોગ બની રહ્યા છે. સાથે આવા હરિયા નખાવતા નથી. જો કોઈક કોઈક નીકળે છે, આવો 50 રૂપિયાનો સરિયો હોય એ અત્યારે આપણને ખબર છે કે હવે ઉત્તરાયણનો તહેવાર આવવાનો છે અને 15 દિવસ કરતાં વધુ સમયની વાર છે, પણ અત્યારે ગમે ત્યાં ક્યાંય દોરી આડી પડે અને માણસને વાગી જાય. હજી હમણાં 4 દિવસ પહેલાંનો કિસ્સો સુરતની અંદર જ હતો કે ભાઈ હરિયો નહોતો નાખ્યો ને દોરી વાગી ગઈ, તો પછી એમ્બ્યુલન્સ આવે આવે ત્યાં તો એ ભાઈનું મૃત્યુ થઈ જાય. એટલે કહેવાનો મિનિંગ એટલો છે કે દરેક મિત્રો, આ 50 રૂપિયાની કિંમતનો હરિયો છે, પણ 50 રૂપિયામાં 1 કરોડનો વીમો તમને આપે છે એવું તમે માની શકો. એવી મારી વિનંતી છે કે દરેક લોકો આ હરિયા નખાવી દે. આ હરિયા વગરની જ બધી ગાડીઓ હરિયા વગરની જાય છે. એટલે આ વિડીયો દરેક જે કોઈ બાઇક રાખતા હોય ને એના સુધી આ પહોંચાડી જ દેવો. દરેક લોકો જે બાઇક રાખતા હોય એ બધા હરિયો નખાવી દે એવી બધાને વિનંતી સાથે, કારણ કે આ એકવાર દોરી વાગે ને પછી બહુ બધું હાનિ પહોંચતી હોય છે. આપણા પરિવારના બાળકો, સ્ત્રીઓ બધા હેરાન હેરાનને પરેશાન થતા હોય છે. પછી સહાય પેટે ઝીરો હોય છે. કોઈ અત્યારે સહાય આપવા તૈયાર રેડી નથી, કારણ કે આપણી 50 રૂપિયાની એક નાની એવી ભૂલ હોય એના કારણે આપણને જો આ વાગી જાય ને દોરી તો બહુ બહુ તકલીફ થતી હોય છે. એટલે આ ભાઈ અત્યારમાં સરિયા નખાવી રહ્યા છે, પણ એટલી બધી ગાડી નીકળે છે. 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા સરિયાના, 50 રૂપિયા, છતાંય કોઈ ઊભું રહેવા તૈયાર નથી. એટલે કહેવાનો મિનિંગ એટલો છે કે આ સરિયો નખાવી દેવો જોઈએ. સરિયો નાખવાથી આપણને સેફટી મળે છે. આગળ ગાડીની આગળ બાઇકમાં જો કોઈ બાળક બેસાડેલું હોય તો બાળકને પણ સેફટી મળે છે. કોઈ કોઈ લોકો સરિયા નખાવી નીકળી રહ્યા છે અત્યારે. અને દિવસ દરમિયાન તમારા કોઈ પણ એરિયાની અંદર આવી રીતે સરિયા લઈને બિચારા આ લોકો ઊભા જ હોય છે. એની પાસે 40-50 રૂપિયાનો એક સળિયો આવે છે, એ નખાવી દેવો જોઈએ. એવી મારી દરેકને ભલામણ સાથે આ વિડીયોને ખૂબ શેર કરી દેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.